આણંદ જિલ્લાના ભાલેજ રોડ પર ચાલી રહેલી રેલવે ઓવરબ્રિજની કામગીરી સ્થાનિક રહીશો અને વાહન ચાલકો માટે મુશ્કેલીઓનું કારણ બની રહી છે. સાંકડા સર્વિસ રોડના કારણે અકસ્માતનો ભય સતત સર્જાઈ રહ્યો છે. સમસ્યાનું ઝડપી નિરાકરણ ન થતા સ્થાનિક રહીશો આંદોલનની ચેતવણી આપી હતી. ભાલેજ રોડ પર રેલવે બ્રિજની કામગીરીથી રહીશો પરેશાન થયા છે. સાંકડા સર્વિસ રોડના કારણે અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. આ વિસ્તારમાં મોટી માત્રામાં વાહનોની અવરજવર રહે છે અને સાંકડા સર્વિસ રોડને કારણે લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ભાલેજ રોડ પર હાલમાં રેલવે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ આ વિકાસ કાર્ય સ્થાનિક રહીશો અને વાહન ચાલકો માટે મોટી આફત સમાન સાબિત થઈ રહ્યું છે. આણંદથી ઉમરેઠ તરફ જતા માર્ગ પર ડાયવર્ઝન આપીને બનાવવામાં આવેલો સર્વિસ રોડ અત્યંત સાંકડો હોવાથી અહીં રોજબરોજ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. બ્રિજના કામને કારણે સર્વિસ રોડની પહોળાઈ ખૂબ જ ઓછી થઈ ગઈ છે. આ સાંકડા માર્ગ પરથી જ્યારે ભારે વાહનો પસાર થાય છે ત્યારે નાના વાહનો અને રાહદારીઓ માટે જગ્યા બચતી નથી. રસ્તો માત્ર સાંકડો જ નહીં પણ ઉબડખાબડ અને બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા છે. સ્થાનિક રહીશોમાં ભીતિ છે કે કોઈ પણ સમયે મોટો અકસ્માત સર્જાઈ શકે છે. સ્થાનિક રહીશોની માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
જી, આમિલ મોહમ્મદ ફરીદ મિયા મલિક, ગામ ભાલેજ. હવે અહીંયા લગભગ 2 વર્ષથી બ્રિજનું કામ ચાલુ છે અને અમને પહેલેથી જ સમસ્યાઓ અહીંયા ઘણી બધી છે તથા એક અહીંયાથી પેલા સર્વિસ રોડ માટે અમે ઘણી બધી રજૂઆત કરી હતી, પણ સર્વિસ રોડનું કામ કરવામાં આવતું નહોતું. ઘણા બધા એક્સિડન્ટ થયા, અકસ્માત થયા, પરંતુ તે છતાં બી કોઈ કામ કરવામાં આવતું નહોતું. પછી ઘણી બધી રજૂઆતો પછી એક ટાઈમ પર સર્વિસ રોડ બનાવી આપવામાં આવ્યું, પણ એ બી ઘણું બધું સાંકડું કર્યું. અત્યારે અહીંયા આગળ અવર જવર કરવા માટે ઘણી બધી મુશ્કેલી પડે છે. એક અકસ્માતનો ભય રહે છે. એક અહીંયાથી ઘરમાંથી બહાર નીકળવા માટે બે વાર વિચારવું પડે છે કે અહીંયાથી અમે પસાર થઈએ કે ના થઈએ, કેમ કે અહીંયા એક આકસ્મિક રસ્તો છે, જેથી અમને ખૂબ તકલીફ પડે છે. આજે અમે બધા અહીંયા ભેગા થયા છે, બ્રિજની નીચે એક ગરનારું અમને મળે. બ્રિજનું કામ પૂરું થવા આવ્યું. સરકારશ્રી તરફથી અમને અહીંયા લગભગ 200થી 250 ઘરની વસ્તી છે, આસપાસ 4થી 5 સોસાયટીઓ આવેલી છે, પણ અહીંયા અમને કોઈ પણ પ્રકારનું આવું દેખાવામાં આવ્યું નહીં કે અહીંયા ગરનારું બને તથા ધાર્મિક સ્થળ પણ આવેલું છે. હવે અહીંયા લગભગ બ્રિજનું કામ હવે ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે, તે છતાં પણ કોઈ બી ગરનારાનું અહીંયા કામકાજ ચાલુ થયું નહીં. અહીંયા અમે એટલા માટે ભેગા થયા છે, એક સરકારશ્રીને અમારી અપીલ છે, અહીંયા રહીશોની એક અપીલ છે કે અમને એક નાનું ગરનારું કરી આપવામાં આવે.